સમગ્ર કચ્છ જિલ્લામાં જ્યારે વરસાદની પરિસ્થિતિ થઈ, પણ વરસાદ પહેલાં અતિ પછાત એવો લખપત તાલુકો એ છેલ્લા 10 વર્ષથી નારાયણ સરોવરથી પીપર અને ઘુવરનો રસ્તો, જે 11થી 12 ગામોને સાંકળતો રસ્તો, આજે 10 વર્ષથી ડામર સપાટીની રાહ જુએ છે. ગુજરાત સરકારની અનેક વાહવાહીઓ હોવા છતાં વર્માનગરથી બુધા સુધીના 6 ગામો આજે 10 વર્ષથી રસ્તો બની શક્યો નથી. મારે આપના માધ્યમથી એ કહેવું છે કે આ ગુજરાત સરકાર ભ્રષ્ટાચારની જેમ નંબર 1 છે, એને એટલી બધી રાક્ષસી બહુમતી છે કે છેલ્લા 10 વર્ષથી એ ધારાસભ્યને પણ એ વિસ્તારના એ ઘુવરથી પીપરનો રોડ અને બુધા નરેડી બાલાપર કાટિયાના રોડના જોબ નંબર સરકાર આપતી નથી. જિલ્લા પંચાયતમાં અનેક રજૂઆતો કરવા છતાં આજ સુધી એની કોઈ કાર્યવાહી થઈ નથી. એ 20 ગામના લોકો માનવ જીવન કઈ રીતે જીવે છે એ પણ વિચાર કરવા જેવો છે કે ક્યાંક તો રસ્તો સાફ થઈ ગયો છે, ક્યાં પુલિયા પાપડીઓ તૂટી ગઈ છે, કોઈ પણ બાળકો ભણવા જઈ શકતા નથી, દૂધના માણસો દૂધ ભરવા ડેરીઓ સુધી આવી શકતા નથી અને આ સરકારના પેટનું પાણી હલતું નથી. મારે ખાસ આપની આ માધ્યમથી એ વિનંતી કરવી છે કે આવનારા દિવસોમાં જો આ બંને રોડના કામ શરૂ નહીં થાય તો આવનારી ચૂંટણીઓમાં પણ એ વિસ્તારના તમામ લોકો મતદાનનો બહિષ્કાર કરશે. આજે જ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને ભવિષ્યમાં આ બાબતે આગળ કાર્યવાહી નહીં થાય તો પૂરેપૂરી એ વિસ્તારના ગામના લોકો લડત કરશે અને મામલતદાર કચેરી સામે ઉપવાસમાં બેસવાના દિવસો આવશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.